નમસ્કાર દોસ્તો, ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ફુગાવા વિશે, ભાવ વધારા વિશે. સામાન્ય રીતે ભાવ વધારો અથવા ફુગાવો એ શું છે એની વ્યાખ્યા કરીએ તો વસ્તુ કે સેવામાં જે સતત કિંમતમાં વધારો થાય છે એને આપણે ભાવ વધારો કહીએ છીએ. જેમ કે આજે કોઈ એક્સ વસ્તુની કિંમત સો રૂપિયા છે અને આવનારા વર્ષે એ વસ્તુની કિંમત એકસો પાંચ રૂપિયા થશે, તો એક વર્ષના સમયગાળા દરમિયાન એ વસ્તુની કિંમતમાં જે પાંચ રૂપિયાનો ભાવ વધારો થયો છે ફુગાવો કહીએ છીએ. આ ફુગાવો આ ફુગાવાના ઘણા કારણો હોઈ શકે છે. જેમ કે કોઈ દેશ આર્થિક રીતે પ્રગતિ કરે એવી સ્થિતિમાં એ દેશના અર્થતંત્રમાં ફુગાવો જોવા મળી શકે છે. જેમ કે ભારત ભારતમાં આજે ચાર ટકા જેવો ફુગાવાનો દર જોવા મળે છે, કારણ કે દેશની આર્થિક પ્રવૃત્તિ વધે, દેશમાં ઉદ્યોગો વધે, રોજગારીની સ્થિતિ સુધરે અને લોકોના હાથમાં નાણાં આવે, એ નાણાંનો વપરાશ થાય, વસ્તુઓની ખરીદી થાય, એ રીતે નાણાંની જે તરલતા છે એક હાથમાંથી બીજા હાથમાં જવાની એ ગતિ પામે છે અને એ ફુગાવાને અસર કરે છે. બીજું કારણ કહી શકાય કે ખર્ચમાં વધારો થાય. ખર્ચમાં કઈ રીતે વધારો થાય? માનો કે હું કોઈ વસ્તુનું ઉત્પાદન કરું છું, હું બેકરી ચલાવું છું અને એક બ્રેડના ઉત્પાદન કરવામાં મારે દસ રૂપિયાનો ખર્ચ થાય છે. હવે એ ઉત્પાદન કરવામાં જે વસ્તુઓ વપરાય છે, જે લેબર વપરાય છે, એનો જે વધારો, એ જે ખર્ચ છે એમાં પાંચ રૂપિયાનો વધારો થાય. એટલે એ બ્રેડના ઉત્પાદન કરવામાં હવે મારે પંદર રૂપિયાનો ખર્ચ થાય છે. એટલે એ ખર્ચને કવર કરવા માટે હું એ વસ્તુની કિંમત વધારીશ. આ એક કારણ હોય છે. બીજું હોય છે માંગજન્ય ફુગાવો. એવી સ્થિતિમાં કે લોકોની આવક વધે, જેથી કરીને વસ્તુની માંગમાં પણ વધારો થાય, અથવા તો કોઈ અનિશ્ચિત કારણોસર, અફવાઓના કારણે વગેરે અન્ય કારણોસર જ્યારે વસ્તુની માંગમાં વધારો થાય એવી સ્થિતિમાં એ વસ્તુની કિંમતો વધે છે અને એ પણ ફુગાવા તરફ દોરી જાય છે. એ સિવાય જ્યારે સરકાર પોતાના ખર્ચાઓને કવર કરવા અથવા જે સમસ્યાઓ છે એનું સમાધાન કરવા વધારે પ્રમાણમાં નોટોની છાપણી કરે એવી સ્થિતિમાં પણ ફુગાવો અર્થતંત્રમાં જોવા મળી શકે છે. ફુગાવાના હકારાત્મક અને નકારાત્મક બંને અસરો જોવા મળી શકે. એનો આધાર ફુગાવો કેટલો તીવ્ર છે એના ઉપર રહેલો છે. અર્થતંત્રમાં ચાર ટકાની આસપાસ જો ફુગાવો હોય તો એને આદર્શ સ્થિતિ માનવામાં આવે છે. આપણા દેશની જે સર્વોચ્ચ બેંક છે આરબીઆઈ, એ ફુગાવાની અસરને નિયંત્રિત કરવા નાણાકીય નીતિ અમલમાં મૂકે છે. એના વિવિધ પગલાઓ દ્વારા ફુગાવાને નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે. જેમ કે રેપો રેટ, જે વ્યાજનો દર છે, રેપો રેટ છે, જે બેંકોને જે દર પર આરબીઆઈ લોન આપે છે એ દરમાં ફુગાવાની સ્થિતિમાં વધારો કરી દે તો બેંકો લોન ઓછી લે છે અને બેંકો આપણા જેવા અન્ય વ્યક્તિઓને લોન ઊંચા વ્યાજે આપશે, એટલે કે લોનનું પ્રમાણ ઘટશે, જેથી કરીને અર્થતંત્રમાં ઓછું નાણું જશે, જે નાણાંનો પ્રવાહ અર્થતંત્રમાં ઓછો કરશે, જે ફુગાવાને સીધી જ અસર કરશે. આ રીતે આરબીઆઈ દ્વારા વિવિધ પગલાં લઈ અને ફુગાવાને નિયંત્રિત અને નિયમન કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એવી જ રીતે ભારત સરકાર પણ રાજકોષીય નીતિ અપનાવી ફુગાવાને નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે. પોતાના ખર્ચામાં, કરવેરાઓમાં ફેરફાર કરી ફુગાવાની સ્થિતિ અનુસાર એમાં વધારો ઘટાડો કરવામાં આવે છે અને એને આદર્શ સ્થિતિની આસપાસ રહે એવા પ્રયત્નો કરવામાં આવે. પ્રેક્ટિકલ ઉદાહરણ લઈએ, બે હજાર આઠમાં ઝિમ્બાબ્વે દેશમાં ત્યાંની સરકાર દ્વારા, ત્યાંની બેંક દ્વારા અસંખ્ય પ્રમાણમાં નોટોની છાપણી કરવામાં આવી, નાણાંની છાપણી કરવામાં આવી, જેથી કરીને એ દેશમાં અતિ તીવ્ર ફુગાવો જોવા મળ્યો. જેનું પરિણામ એ આવ્યું કે કોઈ પણ વ્યક્તિને દૈનિક જીવન જરૂરી વસ્તુઓ ખરીદવા સમયે પણ નાણાંના પૈસાના મોટા થેલા ભરીને જાય ત્યારે એ વસ્તુ એમને મળતી. એટલું ફુગાવાની નકારાત્મક અસર થઈ શકે છે. એટલે ફુગાવો જો નિયંત્રિત ન કરવામાં આવે, એનું નિયમન ન કરવામાં આવે તો એ અસામાન્ય નકારાત્મક અસરો કોઈ પણ દેશના અર્થતંત્રને કરી શકે છે અને આર્થિક પ્રવૃત્તિઓને અસ્તવ્યસ્ત કરી શકે. તો ફુગાવો આપણા વ્યક્તિગત જીવનને અસર કરે, આપણા પૈસાને અસર કરે? હા, સીધી જ રીતે અસર કરે છે, જેને આપણે નજરઅંદાજ કરતા હોઈએ છીએ. એટલે એનો મતલબ એવો થયો કે પાંચથી દસ વર્ષ પહેલા જે વસ્તુઓની કિંમત હતી એ આજે વધી ગઈ છે, જે ભાવ વધારો અથવા ફુગાવો કહી શકાય. એવી જ રીતે ઘણા વ્યક્તિઓ એવું માનતા હોય છે અથવા એવું બોલતા હોય છે વાતચીત દરમિયાન કે હું દિવસ રાત કમાઉં છું તેમ છતાં મારા ખર્ચાને પહોંચી નથી વળતો, એટલે કે ખર્ચાઓ તેમ છતાં હેન્ડલ નથી થતા. એનો સીધો જ મતલબ છે કે તમે તમારા પૈસાને મેનેજ નથી કરતા, ફુગાવાની અસરને નજરઅંદાજ કરો, એને ટાળો અથવા તો તમને એ વસ્તુનો ખ્યાલ નથી. એટલા માટે જ આપણે આજના ખ્યાલને ચર્ચામાં લીધો. ફુગાવાની અસરને આપણે ડામી નથી શકતા, પરંતુ એને મેનેજ કરી શકીએ. જે આપણા નાણાંનું મૂલ્ય સમય સમય પર ઘટે છે, એ નાણાંનું મૂલ્ય ઘટી ન જાય એ આપણા હાથમાં. જો તમે એ તમારી પાસે સો રૂપિયા છે અને એ ગીસામાં જ તમે રહેવા દો છો તો એ તમારી મોટામાં મોટી ભૂલ કહી શકાય, કારણ કે ભાવ વધારા સાથે તમારા નાણાંનું મૂલ્ય ઘટતું રહે છે, એ વાસ્તવિકતા છે. અને તમે જો આનો યોગ્ય રીતે ઉપયોગ નહીં કરો અને આનો કોઈ રસ્તો નહીં નીકાળો તો તમારે આર્થિક રીતે માઠા પરિણામો ભોગવવા પડી શકે છે. તો ભાવ વધારાની ફુગાવાની અસરને ડામવા, એને મેનેજ કરવા શું કરી શકાય? ઘણા રસ્તાઓ છે. પહેલું તો હું મારી આવક વધારી શકું, સારામાં સારો રસ્તો છે. જો એમ ન કરી શકું તો જે મારી પાસે નાણાં પડ્યા છે એને એફડીમાં રોકાણ કરું, ગોલ્ડ ખરીદું, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકું, કોઈ કંપનીના શેર ખરીદી શકું, પ્રોપર્ટી કોઈ ખરીદી શકું, કોઈ કંપનીના બોન્ડ ખરીદી શકું, ગવર્મેન્ટ બોન્ડ ખરીદી શકું, નેશનલ પેન્શન સ્કીમ જેવી યોજનાઓમાં પૈસા રોકી શકું. આ બધા જે ઓપ્શન છે એ તમને ફુગાવાની અસરને ડામવામાં ખૂબ મદદરૂપ થઈ શકે છે. માનો કે મારી પાસે સો રૂપિયા છે, આરબીઆઈનું અનુમાન એવું કહે છે કે આ વર્ષે ચાર ટકા ફુગાવાનો દર રહેશે. એનો મતલબ એવો છે કે વર્ષના અંતે સો રૂપિયાની વેલ્યુ ચાર રૂપિયાથી ઘટી જશે અને એની ખરીદ શક્તિ ચાર રૂપિયા જેટલી ઘટી જશે. એટલે મારે આ નકારાત્મક અસરને, આ ફુગાવાની અસરને ડામવા માટે, એને મેનેજ કરવા માટે હું શું કરીશ? હું જે મેં આગળ ઓપ્શન કીધા, વિકલ્પો કીધા, એમાંથી માનો કે હું હું એ સો રૂપિયાનું કોઈ બેંકમાં એફડી કરાવું છું, ફિક્સ ડિપોઝિટમાં મેકું છું. ફિક્સ ડિપોઝિટમાં મેકવાથી મને રિટર્ન માનો કે સાત ટકા રિટર્ન મળશે. તો ચાર ટકા ફુગાવો, સાત ટકા રિટર્ન, એટલે ટોટલ એકસો સાત થયા અને એમાંથી ચાર ટકા બાદ કરીએ એટલે ચાર રૂપિયા બાદ, એટલે મારા સો રૂપિયાની વેલ્યુ અંતે વર્ષના અંતે એફડીમાં મૂકવાથી જે વધારો મને થયો એ એકસો ત્રણનો થયો. પરંતુ એ પણ જોવું રહ્યું કે એફડીમાંથી જે મને રિટર્ન મળે છે એના ઉપર કોઈ ટેક્સ નથી લાગતો ને. જો એના ઉપર ટેક્સ લાગશે તો તમારું તમારા નાણાંની વેલ્યુ કેટલી રહેશે એ તમારે ગણતરી કરવી રહી. પરંતુ આ રીતે ફુગાવાને સમજી એનું અનુમાન કરી અને આપણા નાણાંનું મૂલ્ય ઘટી ન જાય, એની ખરીદ શક્તિ ઘટી ન જાય એટલા માટે આ જે ઓપ્શન છે એ બધામાં ક્યાંક ને ક્યાંક તમારે રોકાણ કરવું જરૂરી છે, તો અને તો જ તમારા નાણાંનું મૂલ્ય સમય સમયે વધતું રહેશે. મને તો એવું જ લાગે છે, સૌથી બેસ્ટ રસ્તો એવો એ જ છે કે આપણે આપણી ઇન્કમને વધારીએ, આવકના સોર્સ વધારીએ, એ જ સારામાં સારો રસ્તો કહી શકાય. અને જે ખર્ચાઓ છે એને મિનિમમ ઓછામાં ઓછા કરીએ, બિનજરૂરી ખર્ચાઓ કરવાનું ટાળીએ, તો અને તો જ આપણે આ ફુગાવાની મારને ઓછી કરી શકીએ છીએ. આશા કરું છું દોસ્તો, આ વિડીયોમાં કંઈક તમને નવું શીખવા મળ્યું હશે, કંઈક નવું જાણવા મળ્યું હશે. આવા નવા વિડીયો ફરી લાવતો રહીશ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.